આપણી પાસે મુરલી નામની વાસળી છે, તરણેતરના મેળામાં હરીફમાં લઈ ગયા હતા.
હા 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 હા
એને રાજ્ય કક્ષાએ પહેલો નંબર આવ્યો છે.
રાજ્ય કક્ષાએ.
હા, પહેલું ઇનામ એકાવન હજાર રૂપિયા, પછી બીજું હોય ચાલીસ હજાર રૂપિયા, અને ચેમ્પિયન બને તો લાખ રૂપિયા.
હા હા બરાબર. હા હા
એટલે અમે બે ભાઈ વાંકિયા ગામમાં બે ઇનામ લઈ આવ્યા છીએ.
હમ હમ અત્યારે એક્ઝેક્ટ આપણે અંદરણાથી આગળ વાંકિયા ગામ બાજુ વળી ગયા છીએ અને વાંકિયા ગામે અત્યારે જઈએ છીએ, કારણ કે આ ગામે આ વખતના તરણેતરના મેળાની અંદર જમાવટ કરી છે અને મોરબીના જિલ્લાને ગૌરવ પણ અપાવ્યું છે. તો ચાલો અત્યારે હાલ આપણે વાંકિયા ગામે જાય છીએ. એટલે ક્યાં જવાનું આપણે?
આપણે ફાર્મ ઉપર વાળીએ.
ડાયરેક્ટ ફાર્મે જ જવાનું હે ને? તો હા રેડી, હાલો તમ તાર આવો. રાયધરા બાજુ અત્યારે ટર્ન આપણે માર્યો હે. આગળ એ ભાઈ જાય છે, પાછળ આપણી ગાડી આપણે લઈને અત્યારે જઈ રહ્યા છીએ. એમના ફાર્મ આવશે. ઓકે, શિવશ્યામ ફાર્મ, ઘેલા બાપાની વાડી. રેડી, હાલો આપણે પહોંચી ગયા. શું નામ તમારું?
કમલેશભાઈ,
કમલેશભાઈ. કયું ગામ આપણે?
ગામ વાંકિયા, તાલુકો તાલુકો હળવદ અને જિલ્લો મોરબી.
વાંકિયા એમ ને? હા, રેડી કહેવાય. એટલે અત્યારે આપણે અહીં જે વાડીએ છે એ કેનો નંબર આવ્યો? શેનો નંબર હે?
આપણી પાસે મુરલી નામની વાસળી છે, તરણેતરના મેળામાં હરીફમાં લઈ ગયા હતા.
હા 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 હા
એને રાજ્ય કક્ષાએ પહેલો નંબર આવ્યો છે.
રાજ્ય કક્ષાએ.
હા,
એટલે આને આમ નામ લઈ જવાની હોય કે સજાવવાની હોય કે એવું કઈ હોય?
ના સજાવવાનું નહીં, અહીંયા કાંઈ કરવાનું જ નહીં એમને.
એટલે આ વાછડી જ છે એમને?
હા, વિયા અહીં લાવીને વિયાણી, અહીંયા તો એ નહોતી વિયાણી, એટલે ઓળકીમાં આવી, નકર ગામમાં આવી જાત.
હા હા સમજાઈ ગયો. આ તમે ક્યાંથી લીવાને
આપણે અહીંયા અહીંનું જ છે બ્લડ લાઈન
એમ? અને આની કઈ નસલ કહેવાય આને?
ગીર, ઓરિજિનલ ગીર.
ગીર.
હા,
અહીંયા તમારી કોમ્પિટિશનમાં કેટલીક હતી?
અહીંયા સમજી લો લગભગ ઓછામાં ઓછી સાઠથી સિત્તેર છે.
ટોટલ કેટલા ગામના લોકો અહીંયા આવ્યા છે?
એટલે સમજી લો ને
એટલે એમ નહીં, આ વાછડીની કોમ્પિટિશનમાં.
વાસળીમાં એટલે એ બધા આવી ગયા. એમાં સાઠ ગામના હોય, સાઠ ગામના હારે ખૂટવાળા.
હા બરાબર.
ટોટલ ગીરમાં હતી એકસો ને વીસ જેવું હતું. પછી
એમની એ કે કેટલામાં દિવસે હતું તરણેતરનો મેળો ચાલુ થયો ત્યારે?
અમે ત્રીજને દી લઈ ગયા હતા, છ તારીખે, છ તારીખે
ત્રીજને દી, છ તારીખે. શેમાં લઈ ગયા તને?
આવી ઓલા શું કહેવાય પિકઅપમાં ભરીને.
તે તે દી એટલા બધા આ ઢોરે એકબીજા બાઈજા બાઈજા એવું નહીં ને?
ના કાંઈ નહીં, ના કાંઈ ન કરે, હોજી એવી છે. અને બીજા નંબરમાં અહીંયા તો કાંઈ બોલી જ નથી, હાઈ લાગે ખાલી મોરલી કીધું, હાલી આવી પાછળ મોરલી.
એ એમ ને? નામ શું એનું? આમ કેટલા વરની થઈ?
એ ટોટલ ત્રીસ મહિનાની થઈ અને એક મહિનામાં એને ફેરવી.
હા હા હા
એટલે અમે બે ભાઈ વાંકિયા ગામમાં બે ઇનામ લઈ આવ્યા છીએ.
હમ હમ રેડી કહેવાય. એક ગામમાં બે એવોર્ડ આવી ગયા એમને.
હા, બે એવોર્ડ આવી ગયા.
એમ નહીં, આમાં જીતે એટલે શું મળે, કેવું હોય?
એકાવન હજાર રૂપિયા ઇનામ આપે.
બરાબર, ચેક આવે ને એ કે સમજાઈ ગયું.
પેલું ઇનામ, હા, એ એના ખાતામાં જ નાખે. પેલું ઇનામ એકાવન હજાર રૂપિયા, પછી બીજું હોય ચાલીસ હજાર રૂપિયા, અને ચેમ્પિયન બને તો લાખ રૂપિયા.
હા હા બરાબર.
ચેમ્પિયન એટલે શેમાં ચેમ્પિયન?
ચેમ્પિયન જેટલું અહીંયા પ્રદર્શનમાં જેટલું પશુ આવ્યું હોય એમાં સારામાં સારું જે હોય, અથવા તો ભેંસ છે કે ગાય છે કે ખૂટ છે કે વાછડી છે, બધામાંથી જે હોય એ ચેમ્પિયનમાં આવે.
હા હા, બધા પશુમાંથી. એમ નહીં, આ આ વાછડી છે તેની સ્પેશિયલ દેખભાલ કરવી પડે, શું ખવડાવો શું પીવડાવો
એ માણસો છે બે. ખવડાવવામાં તો આપણે જે ખવડાવી જ ખોર ને ભૂસું, મકાઈનું ભૂસું હોય, અમે મકાઈ લાવીને દળીને જ ખવડાવી ને ટોપરાનું ચૂરણ કંઈક કંઈક દેતા જ અઠવાડિયામાં બે દિવસ દેવાનું એને.
એમ? હા હા, એમની આ તમે પહેલી વાર ગયા કે અગાઉ ઘણી વાર ગયેલા?
ના, અગાઉ હું નથી ગયો, ભાઈ ભાઈ ગયો હોય, આપણે જે કાકાનો દીકરો ભાઈ કહું ને એ ખૂટમાં એ નંબર લઈ આવેલો હે.
હા, તમે પહેલી વાર જ ગયા હતા અને પહેલી વારમાં જ નંબર આવી ગયો.
હા, મારું પહેલી વાર હતી ભાઈ, પહેલી વારમાં જ નંબર લઈ નંબર લઈ આવ્યા.
રેડી કહેવાય લ્યો. અહીંયા પછી રાત રોકાવાનું હોય કે આખા દીમાં પતી જાય એટલે પાછું આઈસરમાં લઈ આવવાનું?
ના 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 રોકાવાનું. છ તારીખે અમે લઈ ગયા, અમને પાંચમ નદી આઠ તારીખે અમને છૂટા કર્યા બપોરે.
હા,
જો ઇનામ આવે તો રોકાવાનું થાય, નકર વહેલા નીકળી જવાનું થાય.
એમની એમાં નિર્ણાયકો હોય કે કેવું હોય?
એવું નહીં, અહીંયા તમે જે જેટલા વહેલા પોગો એટલે તમારું આગળ વારો આવે.
હા,
એટલે અમે હારે જ ગયા હતા બધા, તમારો સાત આઠ નવ દસ અમે હારે જ હતા ચારેય.
એમની એટલે અહીંયા કોઈ જોવાવાળા, નિરીક્ષણ કરવાવાળા પોઈન્ટ લખતા હોય, શું હોય?
સાહેબો ઓછામાં ઓછા ચારસો ડૉક્ટરો હોય.
ચારસો ડોક્ટરો.
હા, ચારસો હોય છે ઓછામાં ઓછા.
તો અત્યારે વાંકિયા ગામની આ જે વાછડીની ખાસ આપણે મુલાકાત લીધી અને એનો તરણેતરના મેળાની અંદર બેસ્ટ વાછડીનો એવોર્ડ એમને મળ્યો એવું આપણે કહી શકીએ.
હા, બેસ્ટ મોરલી નામની વાસળીમાં.
મોરલી નામની વાછડી છે અને આ ભાઈની છે, એમને નંબર લીધો.